નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રોની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આમ જોવા જઈએ તો આ વર્ષે કપાસનું વાવેતર ઘણું ઓછું છે, છતાં પણ જે જે ખેડૂતોએ કપાસ કર્યો છે અને ફાલ પણ સારામાં સારો અને કપાસની રોણ પણ સારામાં સારી છે. હજુ અહીંયા ચાર પાંચ દિવસ પહેલા પ્રથમ છંટકાવ કરેલો છે કે પિસ્તાલીસ દિવસે તો પ્રથમ છંટકાવ કર્યો છે, બરોબર સવા મહિનાનો કપાસ થયો છે. તો આપણે આજે આપણે પિન્ટુભાઈ જીતાભાઈ દેસાઈની વાડીએ અને શું જીતુ જીતાભાઈ દાઉદભાઈ દેસાઈની વાડીએ ફિલ્ડ વિઝિટની મુલાકાતે અને એમને જે તડાકા કપાસ કર્યો છે અને પ્રથમ છંટકાવ જે એમને શૂટર અને મોનોમેક્સનો કરેલો છે, તો એમના મુખેથી સાંભળીએ કે ભાઈ અમને આ કેવું લાગ્યું?
જીતાભાઈ દાઉદભાઈ શૂટર મોનો. ના ના, આનું શૂટર ને મોનો સાઈટું એનું રિઝલ્ટ સારું છે, પણ હવે ફાલની દવા બીજા છંટકાવમાં ફાલની દવા નાખવાની, ફાલ થોડો ઓછો બતાવે છે.
હા, ઓછો છે, હા ઓછો વર્તાવે છે.
તડાકા બિયારણ રહ્યું ને સારું છે.
હા, અને ઊંચાઈ પણ થઈ ગઈ છે અને ફાલ પણ ચાલુ થઈ ગયો છે. તો હવે પછીનો તમે જે અઠવાડિયા પછી બીજો રાઉન્ડ મારો તો એમાં તમારે ફાલની દવા અને ભેગો જીવાતની દવા, એક ચૂસિયા જીવાતની અને ફાલની બે દવાનો છંટકાવ કરવાનો છે. અને કદાચ ઈયળનો એટેક દેખાય તો ઈયળની દવાનો ભેગું તમારે છંટકાવ કરવો પડશે. તો આ બિયારણ અને આ દવા છાંટે તો તમને સંતોષ છે ને?
ના ના, સંતોષ છે. બિયારણ પણ સારું છે અને શૂટર ને મોનો દવા પણ સારી છે.
દવા સારી છે, એટલે આમાં ચૂસિયા જીવાત દેખાતી નથી, કુકડ પણ વહી જાય છે અને ફાલ પણ આવી ગયો છે. એટલે ટૂંકમાં તમે આમ શું કહેવાય, આપણે છંટકાવનો શ્રી ગણેશ કર્યા કહેવાય કે પ્રથમ છંટકાવ જ કર્યો છે, એટલે ઓછા ખર્ચે જો આપણે વધારે ઉત્પાદન લઈએ તો આપણને આમાં પાંચ પૈસાનો ફાયદો થાય.
હા, પ્રથમ છંટકાવ.
તો આમ સંતોષ છે ને તમને આ દવા વાપરે?
ના ના, સંતોષ સંતોષ, દવા સારી છે.
બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા, કે ભાઈ શૂટર ને મોનો છાંટવી તો પેલા છંટકાવે કપા રહ્યો ઈ કેડ ઉપરનો આવી ગયો છે, એક જ છંટકાવ કર્યો છે, સમજ્યા?
હા, ક્યાળ ઉપર વટ થઈ ગયો અને ફાલ ફાલ પણ અમુક અમુક ઘણો બધો બેસી ગયો છે, તમે જોઈ શકો છો ફાલ પણ ઘણો બધો બેસી ગયો છે.
ના ના, ફાલ પણ સારો છે.
ટૂંકમાં તડાખા બિયારણ પણ સારું છે અને મોનો અને શૂટરનું રિઝલ્ટ પણ સારું મળે છે.
ના ના, બિયારણ સારું ચડાવે, સારું છે.
તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ, રાણપુર તથા આજુબાજુના ખેડૂત મિત્રોને કપાસમાં પ્રથમ છંટકાવ જે કરવો કરેલો છે શૂટર અને મોનો એ વાપરવા માટે ભલામણ કરું છું. બસ મારે આજ કહેવાનું હતું. આવજો, આભાર ખેડૂત મિત્રો.